આપણો વિડીયો કેવો લાગે છે બધાને ઈ કયો. બીજું લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો તો મજા આવે.
તો એ તો ભાઈને તો દાંત આવી ગયા છે. તો એ તો ભાઈ અમારા બ્લોગ.
મારો બ્લોગ જોજો સુવિત કાના નહીં.
હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છો? કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. જાગીને નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ ને હવે આવી ગયો છું અગાસી ઉપર ને વાગી ગયા છે આઠ ને આજે તો છે બીજું નોરતું. તો કાલે તો મોટે બધે ગયો તો દર્શન કરવા ને હવે આજે ક્યાંક રાસ ગરબા રમતા હશે તો તમને બતાવીશ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને કાલે તો શનિવાર એટલે કાલે તો રજા, આજનો દિવસ કામે જવાનું છે. તો હાલો હવે નીચે જઈએ ને હવે કામ ધંધે જઈએ. ફાઇન બીજું નોરતું છે તો આજે હું તમને કંઈક નવી સફર કરાવીશ. તો કંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અને દાદાના દાદા પાસે પણ આજ જઈશ તો તમને બતાવીશ. અને કાલે શનિવાર તો કાલે એને કાંઈક ગમે વ્યવસ્થા તો કરવી જોઈશે. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. હાલો હવે જઈએ નીચે અને હવે આપણું ટિફિન બિફિન લઈ લઈએ. અને ટિફિન બિફિન થઈ ગયું છે તૈયાર ને રસોઈ શું બનાવી એ તો આજ તમને બપોરે દેખાડીશ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહે એટલે તમને ખબર પડે કે આજની રસોઈ ઘરે શું બનાવી છે. અને કાલે તો થુલ્લી બનાવી હતી અને થુલ્લીવાળો વિડીયો આજે મેં કાંઈ જાહે અને આ વિડીયો તમે જોવો છો એ કાલે મેં કાંઈ જાય. તો કાંઈ નહીં, હાલો હવે નીચે જઈએ અને જઈએ કામ ધંધે. ગયા કાકાની દુકાને ને સરસ મજાનું જમી લીધું છે. ને આજે જમવામાં હતું મગનું શાક, તો મગનું શાક જમી લીધું છે. એ થોડી વાર બેસીએ ને પછી વૈયા જઈશું આપણે આપણા કામ ધંધે. આજે શુક્રવાર ને બીજું નોરતું જ ને પછી કાકાને એને ચેનલ ચાલુ કરી છે તો અમારે હેતુભાઈ ક્યારેક ક્યારેક વિડીયો ધબધબાટી બોલાવતા હોય. અને અત્યારે તો બેઠો કોમ્પ્યુટર ઉપર તો મારો વિડીયો જોતો હતો, મારો વિડીયો જો ચાલુ જ છે. અને તમે હજી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સુજીત ઓફિશિયલ વ્લોગ નામની ચેનલ છે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો વધુમાં વધુ શેર કરજો. અને વિડીયો સારો લાગે તો સરસ મજાની નાનકડી કોમેન્ટ કરી દેજો. અને આજે તો નવરાત્રિમાં ક્યાં જઈએ કંઈ ઠેકાણા નથી. અને આજે જમવાનું તો મગનું શાક હતું અને આખા રીંગણાનું શાક હતું, તો મજા આવી ગઈ જમવાની. અને જમી પણ લીધું છે ને હવે કાકા જશે બહાર તો હમણાં થોડી વારમાં આવે, તો થોડી વાર બેઠો ને હવે મારો વિડીયો જોઈ લઉં મસ્ત. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. હમણાં જાવ છું દાદા ભાઈ વાત આવી ગયો છું રસોડામાં ને હવે મમ્મી કાંઈક રસોઈ બનાવે છે, તો મમ્મીને પૂછીએ અને મમ્મી આજે આખો દી શું કર્યું તો આપણે પૂછીએ, કારણ કે આજે તો લગભગ આખો દી ઘરે હતા એવું આ અંદાણ છે.
ચાર વાગ્યા સુધી હતી.
ચાર વાગ્યા લગી આરામ કર્યો છે એવું તો અવળાય જ છે. તો કાંઈ નહીં, મમ્મી હવે સરસ મજાની રસોઈ બનાવે છે. મમ્મી શું બનાવો છો તમે?
હાલો બધાને જય માતાજી. વાળું કરવા હાલો. કઢી, આખા આખા મગની ખીચડી ને કઢી ને ભાખરી ને
હમ હમ
જે ખાવું હોય એ ચલો.
તો આ છે ખીચડી, આ છે કઢી.
આખા મગની ખીચડી ને કઢી.
મમ્મી કઢી બનાવી હોય તો શું કરવાનું?
હે,
કઢી બનાવી હોય તો
કઢી બનાવી હોય સાઈઝ લાવવાની હોય, ચણાનો લોટ લાવવાનો હોય.
બીજું? હમ પછી સાસને ચણા લોટને.
હમ આખા મરચા ભરીને નાખવા નખાય, ચણાનો લોટ ભરી.
હમ બીજું કઈ?
હમ પેલા પાડોશીને ખવડાવીને પછી ખાવ, એવું આવે જો પેલા.
હા, અચ્છા એવું આવે એમ ને.
હા,
અહીંથી ડાયરેક્ટ જ પાસ થાય કે
હા, પેલા પાડોશીનું સારું કરવાનું, પછી આપણું.
તમારે ડાયરેક્ટ પાસ કરવાની છે ને?
હમ અને વિશે સરસ મજાની કડકડી.
હમ ભાખરી બનાવી છે.
હમ એક ખાવ ને બઠ્ઠા થઈ જાઓ. વાળોમાં ભાખરી ખાવી હોય એ ખાય, ન ખાવી આખા મગની ખીચડી ખાઈ લે ને કઢી ખાઈ લે, ન ભાવતું હોય.
હમ હમ તો હાલો કઢીને ખીચડી હમણાં થોડીક વાર પછી ખાઈ લઈ.
હમ મજા મજા ને મજા.
તો ફેમિલી ગયો તો દાદાભાઈ આંટો મારવા, તો લગભગ આજકાલમાં તો ટાંકા તોડવા જવાનું છે, તો એને તો હવે ટાંકા તોડવા લઈ જઈશું અને દવાખાને પેલા વાતચીત કરીશું, કારણ કે એની સાથે પણ રહેવું પડે, કંઈ નક્કી થોડું છે, આઠ દસ દિવસ રહેવું પણ પડે. તો એ તો કહેશે કે હવે મને ગમે ત્યાં ઉતારી દો. એની માટે ઘોડીની જરૂર છે એને હાલવા માટે. તો કાંઈ નહીં, જે પણ કોઈ દાન કરી શકે તો દાદાને ઘોડીની રિક્વેસ્ટ છે તો એ હાલી શકે એવું છે. અને ઘણી દાદાને સેવા માટે ઘણી જરૂરિયાત છે, પણ કોઈ સપોર્ટ જોઈએ એવો મળતો નથી. તો એને કાલે એક પર્સનલ નાનો વિડીયો બનાવી દઈશ ને સ્કેનર મેકી દઈશ, તો જોઈએ હવે આગળ શું થાય. તો એની પાસે દાદા પાસે તો હું આંટો મારી આવ્યો ને હવે કાંઈ નહીં, આગળ આગળ જોઈએ હવે શું થાય. કાલે દવાખાને લઈ જઈશ તો તમને બતાવીશ. અને કાલે તો છે રજા, તો આજે નવરાત્રીનો આનંદ કરીશું.
હલો બધા વાળું કરવા
છેલ્લે રહેવાનું હોય કા?
છેલ્લા રહેવાનું હોય. વાળુમાં આવે મજા મજા ને મજા.
હા, મમ્મી કરે છે વાળો ને હું બનાવ્યું છે કઢી ખીચડી કા મમ્મી?
કઢીને ખીચડી ખાવા હાલો બધા, દેશી ખોરાક.
હમ હળવો ખોરાક કા?
હવ પેટ ભરીને ખાઈ લેવાનું, ભગવાને ધારી હોય થાય, ધારો ધણીનું થાય.
આવડું તો આવડું કઈ હાલવાનું નથી કા?
આપણું કઈ હાલવાનું નથી, ઉપાધિ કરે કઈ પાર આવે એવું નથી.
હું તે આપણો વિડીયો જોતા કોઈ
આપણો વિડીયો કેવો લાગે છે બધાને ઈ કયો, બીજું કાંઈ નહીં.
હા, મને હળલી જ મારે આવું કે ન આવું.
તઈ વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તો મજા આવે.
કોમેન્ટ કરો વીરુમાનું.
કોમેન્ટ કરો તો મજા આવશે. સારો લાગતો હોય તો કોમેન્ટ કરો.
હમ નો હારો લાગતો હોય તોય ચોક નથી હારો લાગતો કા
હમ તો બીજો ઉતારીએ, કાલે ઉતારવો હશે.
કહેવાનું ન હોય કઈ, કાલ શું ઉતારવાનું હોય
કાલે મસ્ત વિડીયો કોમેડી ઉતારી નાખ્યો.
કેવી તો બધા ખબર પડી જાય.
હમ
પછી જોવે નહીં વિડીયો.
વિડીયો એમ જોવો જ પડે, ન જોતા હોય ને જોવો પડે.
તો મમ્મી જમે છે કઢીને ખીચડી ભાખરી
હું તો વાળું કરું લાંબો પગ કરીને ફર્સ્ટ ક્લાસ મજા આવે બે, ન મજા આવે વ્યા જાય ધાબા ઉપર.
ફર્સ્ટ ક્લાસ એમ. કાકા પાસે ને કાકી કાકા બે ધડ કરે છે કાક વિડીયો ઉતારવાની.
હા, તારો આવ્યો.
જો
એ તો સેલ્ફી થી ઉતાર્યો છે.
જો કાકી કાકા બે ધડ કરે આ વિડીયો ઉતારવાની.
માથાકૂટ થઈ ગઈ ભાઈ, ફોનમાં અવાજ વયો ગયો છે સવારનો. અમારા વિડીયો બનાવવામાં માથાકૂટ થઈ ગઈ છે.
તો હાલો જઈએ અમે બહાર મઢે અને માતાજીના દર્શન કરીએ, તમને પણ દર્શન કરીએ. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તમે એ તો ભાઈ આવી જશે સરસ મજાના. જો દાંત આવી ગયા કે નહીં તારે?
રાસ દાંડિયાના દાંત બતાવ્યા તું દાંત બતાય.
નહીં
આપણે
આ પેલો.
તો એ તો ભાઈને તો દાંત આવી ગયા છે.
પેલા માટે બહુ દાંત આવ્યો.
તો એ તો ભાઈ અમારા વ્લોગમાં તમે શું કહેવા માંગો છો?
રાસ ગરબા લેવા જાવ છે.
કઈ નહીં, મારો બ્લોગ જોજો, સુવિત કાના નહીં.
હા, અને ઓલે તાર ચેનલનું પ્રમોશન કરી દે, તાર ચેનલનું નામ દઈ દે આ બધાને એટલે.
લે ચાલ દે. આમ એમ બોલજે.
નીતા મુકેશ ફેમિલી બ્લોગ.
તો તમે અત્યાર સુધી ક્યાં હતા? એટલો બધો પરસેવો વળી ગયો છે.
રાસ
રમવા ગયા તા.
શું રમતા હતા?
બરફ પાણી.
ડીજે ચાલુ.
બરફ પાણી. બરફ પાણી શું કરવાનું?
એમાં જે બરફ થાય એનું પાણી કરવા જવાનું.
હા, હું કપડા બદલાવા આવ્યો એમ કે.
હમ
જે બરફ હોય ને
તો તો અત્યારે શું આવ્યો છે?
કપડા બદલાવા કે.
કપડાં બદલાવા.
કેવા કપડાં પહેરવાના?
રાસ ત્યારે.
તો ફેમિલી હતો, હું ને કાકા બી બેઠા હતા અગાસી ઉપર, નવરાત્રી જોતા હતા, કારણ કે નવરાત્રી આજે થોડી થોડી ચાલુ થઈ છે અને હમણાં તો નવ દિવસ આરામથી પૂરા થઈ જશે. તો થોડી વાર બેઠા અને વાતોચીતો કરીને યુટ્યુબનું થોડું નાનું મોટું સેટિંગ કર્યું ને પછી થોડી વાર બેઠા ને પછી નીકળી ગયા. તો ફેમિલી પહોંચી ગયો છું ઘરે ને વાગી ગયા છે સાડા અગિયાર ને હજી તો બહાર થોડો થોડો અવાજ આવે છે. વિડીયો શૂટ નથી થતો કારણ કે કોપીરાઇટ ક્લેમ આવી જાય, તો બીજું સોંગ હોય તો કોપીરાઇટ ક્લેમ આવી જાય. ફેમિલી, આજનો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલ નવા વ્લોગની સાથે, ત્યાં સુધી tata, bye bye, see you, good night. સુઈ જજો વહેલા છતાં, નવરાત્રીના ઉજાગરા કરતા ને માંદા પડશો તો નવ દી ને બીજા ત્રણ ચાર દી હોવું પડશે. Bye bye.